હાલો ખેડૂત મિત્રો, આજે આપણે જવાનું છે નવી ખેતી. નવી ખેતી કેવી કરાય? જો આ છે અમારા રોપની ખેતી. રોપ એટલે ડુંગળીની. આવો શિયાળામાં વાવવાનું અને ઉનાળામાં નીકળી જાય. જો અવડા અવડા ફૂટના કેરા કરવાના. ને આ અમારી કાંજીની ડુંગળી વરસાદ આવી ગયો, બગડી ગઈ. તમને બધાને ખબર જ હશે કેટલો વરસાદ આવ્યો હતો. જો અમારે કેટલી પાકી પડી ગઈ. જો સોપાવેલી ડુંગળી, જો તમે જો. પણ ખડ તો થવા જ ન દઈએ અમે. જો કેમ પણ આ જો આ વાયલોળ આ શિયાળામાં આવતી થઈ જાય, પછી આવી નથી. આ ફૂલડા આવવા માંડ્યા છે. જુઓ કેમ પણ, જો પણ છે ને જોરદાર ફૂલડા ફૂલડા. જો જો આમાં તો વાયલોડે આવવા માંડી ધીરે ધીરે. જો નાની નાની. જો આપણે પાણી થોડી હાલો જાય છે, તો જોઈ આવીએ આપણે, તમને દેખાડી દઈએ. જુઓ પાણી આપણું કેમ હાલું જાય. જો પણ જો આ આપણી વાડી 10 વીઘાની છે. 10 10 વીઘામાં ડુંગળી છે બધી અલગ અલગ. અડધી કાંજીની, અડધી આવડી આ, પછી અડધી રોપની છે, અડધી ચોમાસામાં તો નહીં વાવે, ચોમાસામાં વાવે ને એ બધી ડુંગળી છે. અત્યારે તો આપણું નાકું હાલું જાય છે, નાકે પૂગી ગયા છે. એ જોવો એકવાર કેમ પણ આપણું પંપ બધું પાઈ દીધું. હવે એટલું આપણે 10-12 કેરા છે, 10-12 કેરા બાકી છે. હવે જો આવડો વાવી દીધેલું છે. જો આ અમારી બધી ડુંગળી. આ તમે આ પાક કરો ને તો તમારે બહુ ફાયદો રહે. અત્યારે મેં વાવી દીધી, અત્યારે અમારે આવડી આવડી થઈ ગઈ છે ઉગી ઉગી. તો આમ પાણી એટલા વડા કેરા કરવાના એટલે પાણી આપણું રેડી હાલું જાય છે. આપણે પાણી હાલું થઈને પોગી તમને દેખાડી દઈએ પાણી કેમ રીતે જાય છે. જુઓ અહીંયા પાણી પડી છે. આપણે આમથી હાલું આવે, અહીંયા હેઠો છે. હવે આપણે નાખોવાળા ધાન છે, આ નાખોવાળા જાય છે આપણે. તમે જોતા રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક ને કોમેન્ટ કરતા રહેજો. તો આપણે આવી ગયા છીએ નાખોવાળા, હવે પોગી ગયા આપણે અહીંયા. જો હવે આપણે આ છે પાવડો, આ પાવડો નાખો વાળો. જો તો મિત્રો, હવે આપણે નાખું વાળી લીધું છે. હવે આપણે નાખું ભરાય એની વાટે છે. હવે આ આપણો પાવડો અને આપણો ધોરિયો ને આ જો આ આમ કેરા કરેલા છે અને આ ઊભા, આને આડો કેરો કરવો પડે. આ ધોરિયામાંથી પાણી આમ વાહે જાય. તો તમે દેખાડો, આ ધોરિયો છે એમાં પાણી ક્યાં જાય. આખો વિડીયો જોતા રહેજો, પૂરો થાય તો જોજો, મંડિયા રહેજો. તો આ ધોરિયો અહીંયા નીકળે. આ પાણી મેં હવાના પર વાળી નાખ્યું હતું, મપ્પાએ બધું હેરખું કરી દીધું હોય એટલે નાઈન બાઈન હેરખું બધી. આ ખડ જો, ખડ કડવું મોટું મોટું થઈ ગયું છે. જો આમાં આખી વાડી જાળી ફિટિંગ હોય, 10 10 વીઘામાં જાળી ફિટિંગ. જોઈ લ્યો, કંઈ ઘટે ઘટે તો પૈસા પાછા. જો પણ તો આ બધી ડુંગળી જ છે અમારી. તમે એકવાર મુલાકાત લેજો અમારી.
જો આ આપણો પાવડો, આપણે ડુંગળી ને એવું છે. હા, હરોડા હરોડા થાય તે જોઈ ગયા છે. આમાં ચોમાસામાં પાછી ડુંગળી હતી ને ઓલી સિંગ હતી ને એટલે હરોડા હરોડા થઈ ગયા. હવે એક વાર નેદણી કરી નાખવી પડશે, દવા છાંટી દીધી થોડાક દીમાં. તો હા, ઝા લગી દેખાય બધું અમારું છે. તો 10 10 વીઘામાં ડુંગળી કઈ ઘટે એની, ભાવ આવે એટલે ભૂકા કાઢી નાખવાના છે. તો પાણી આપણે આદમી જોતા રહે, તમને નાવાનું નથી, એટલું ગરમ પાણી છે જુઓ પણ. તો છે ને પણ કાંઈ ઘટે, કાંઈ ઘટે જ નહીં.